અતિવૃષ્ટિના કારણે ખેડૂત ભાઈઓ અને ખેતમજૂરોને થયેલ વ્યાપકના સર્વે કરવા માટે ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના કુંભણ ગામે ખેતીવાડી વિભાગના અધિકારી સાહેબ આવ્યા. બોલો લ્યો, ખેતીવાડી મગફળી નિગમના સાહેબને મગફળી શું કહેવાય એ ખબર નથી પડતી ને ચાલ્યા ઉતારો કાઢવા. અધિકારી અને તેમની ટીમ પાલીતાણા કુંભણ મુલાકાત લેતા મગફળીમાં કેટલું નુકસાન થયું છે તેવી તપાસ માટે આવ્યા, પણ સાહેબને તે ખબર નહોતી કે મગફળીનો છોડો કેટલા ફૂટનો આવે છે તે પણ ખબર નહોતી અને મગફળીમાં નુકસાની અને અંદર બગડી ગયો છે કે નથી બગડ્યો તેવી પણ એને ખબર નથી પડતી. સાહેબને આવા અધિકારીઓને તપાસ કરવામાં મોકલાવે છે. કુંભણ ગામે આગેવાન ખેડૂત પુત્રએ વીડિયો વાયરલ કરેલ છે. તે અધિકારી સાહેબને પૂછતા કે મગફળીમાં વિશે તમે શું કહેશો, તો એ પણ બોલી શક્યા નથી ને વિડીયોની અંદર કીધું કે કંઈ વાંધો નહીં, આપી દેવું હોય તો આપી દેજો ન્યૂઝમાં. આવા અધિકારી અને ઉપરથી મોટા માથાઓનો બધો ભ્રષ્ટાચાર ચાલે છે. તે અધિકારી સાહેબને મગફળી વિશે ખબર નથી પડતી તોય છતાં આવા અધિકારીઓને કુંભણ ગામે મોકલે છે.
લેવો ને એટલે તમારી આમે હું વિરોધ.
પલળેલી લેવાની થતી જ નથી.
કરી એક મિનિટ આમ જો, આ છાપ છે નિગમના, પણ એક મિનિટ, નિગમના છાપ છે.
નહીં,
હવે આને પહેલેથી નથી ખબર પડતી સિંગ પલ્લેલી કેવી કહેવાય, કોરી કહેવાય કહેવાય.
એ ખબર પડે છે ભાઈ.
આ ચેક કરવા આવ્યા છે. આ સિંગ જોયા વગરના વયા જાય છે.
એ ખબર
એ કે આ પલ્લેલી છે, આ એમ કે આમાં ગોગડો કાળો થઈ જાય આઠ મહિને.
જોઈ લીધી, સિંગાઈ જોઈ છે ને કાઢી છે ને
આઠ મહિને
એટલે જે
કાઢવાની છે.
કાળી થઈ જાય છે.
સરકારમાં જુઓ, આ સરકારમાં અત્યારે અતિવૃષ્ટિમાં નથી દેતા, એમ આ સાહેબને મેકલ્યા છે. એ હવે એની પોતાને ખબર નથી પડતી આમાં ઝાડવે થાય છે કે એ નથી ખબર પડતી, ઝાડવું આવે કે છોડ આવે. હે સાહેબ, સિંગનું ઝાડવું આવે કે છોડ આવે? મને તમે જવાબ દો.
છોડવા આવે, છોડવા આવે.
છોડવું આવે કેટલા કેટલા ફૂટનો આવે એ તો મને કહો.
હા, ચાલો, વાંધો નહીં હો. એમ કરો, એમ કરો, સમાચારમાં આપી દો.
એક મિનિટ, આમ કેટલા ફૂટ ઊંચું, કેટલા ફૂટ આવે એ આ સાહેબને નથી ખબર પડતી.
બસ બસ, મને ખ્યાલ. અરે ભાઈ, ચલો ને યાર, તમે થોડી મજાક કરો.
એમ નહીં, એક મિનિટ, આ સાહેબને ખબર નથી પડતી. આને તમે નિગમમાં કેમ મોકલ્યા, મારે એ કહેવાનું.
હા હા,
એટલે આ ખેડૂતને સૌ આ પોગાડો. આ ભાઈ આવ્યા છે અહીંયા ઉતારો કરવા અને સિંગ જોવા. હવે એ પોતાને ખબર નથી પડતી આ સિંગ કેવી કહેવાય. એટલે આ સૌ આ હું છે સરકારમાં આપો. આ ભાઈ તમે કે આમાં કેમ મેકલ્યા અને આને રાખ્યા કેમ? હાલો જાઓ.
સમાચારમાં આપી દેજો હો રમેશભાઈ.
હવે હમાસા જોયો. આ.